સોમ એટલે એવું કહેવામાં આવે સ્તોત્ર સ્તુતિ ભગવાનની સોમરસની સોમ યજ્ઞની અંદર સોમરસની આહુતિ આપવામાં આવે ત્યારે એક સ્તોત્ર ગાવામાં આવે કે સ્તુતિ ગાવામાં આવે એ એક અને ત્રણ એમ બે સોમની જોડી હોમમાં આવે જેમ નમસ્તે નું આપણે હોમ કરીને કેમ વાજસ્ચમે એમાં સોમરસની આહુતિ આપવામાં આવે એમાં બે બે ની જોડીમાં આહુતિ આપવામાં આવે ચમકનો નો અધ્યાય છે એ ચમકના અધ્યાયમાં એકા ચમે તીસ્ર ચમે તીસ્ર ચમે પંચ ચમે પંચ ચમે સપ્ત ચમે સપ્ત ચમે નવ ચમે નવ ચમેદશમ એદશમે ત્રયોદ ચમે ત્રયોદમે પંચદશમે પંચદ્ત ચમે સપ્ત દે નવ દશ ચમે નવ દશ ચમ એઘુ સતિમ વિઘુષતિમે ત્રયો વિઘુતિઘુસતિમે પંચ વિઘુષતિમે પંચ વિઘુષતિ ચમે સપ્ત વિઘુ સતિમે સપ્ત વિઘુષતિમે નવ વિઘુષતિમે નવ વિઘુસતિઘુષમિુષમે ત્રયસ્િભુષ્ચમે જજ્ઞપંતા શુક્લ યજુર્વેદના અઢારમાં અધ્યાયમાં ચોવીસ આ બે મંત્રો એવા છે આ સંખ્યા સંખ્યાની પદ્ધતિ કેવા માટે આપવામાં આવી છે મેં કહ્યું મેં શુક્લ યજુર્વેદ કથા કરી છે આખા એમાં મેં મહીધર ભાષ્ય વાંચ્યું છે સાયણ ભાષ્ય વાંચ્યું છે ઉવટ ભાષ્ય વાંચ્યું છે એ પ્રમાણે જે પેલો મંત્ર છે આ એકાચમે ત્યાંથી ચાલુ થાય એમાં સત્તર સંખ્યા એકી સંખ્યાનો તોડ છે એક સાથે સત્તર સંખ્યા આપી છે ટોટલ સત્તર થાય તમે ગણજો એમાં એક ત્રણ પાંચ સાત નવ અગિયાર તેર પંદર સત્તર ઓગણીસ એકવીસ ત્રેવીસ પચીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ અને તેત્રીસ આમ તેત્રીસ સુધીની સંખ્યા છે આ ટોટલ ગણો તમે એક થી લઈને તેત્રીસ સુધી તો સત્તર સંખ્યા થાય આ સત્તર સંખ્યા શા માટે વાપરવામાં આવી છે તો એના માટે મેં ઉવટના ભાષ્યમાં વાંચ્યું ને ઉવટના ભાષ્યમાં વાંચીને એક આપની સામે પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરું એક સ્ત્રૌત યાદ આવે ને સ્ત્રૌત યાદતા આ પુનરુક્તિ નથી આપણે બધા એવું કહીએ કે પુનરુક્તિ છે એકની એક સંખ્યા બે વાર આવે પુનરુક્તિ દોષ નથી વેદમાં તો ક્યારેય ન હોય એવા માટે ન હોય કે આને સ્તોમ કહેવાય એવા માટે એક કારિકા છે અને એ કારિકા શતપદ બ્રાહ્મણ માં કારિકા છે તથેવ એતદ યજમાનઃ સર્વાન કામાન આપવા અયુગમ બિહિ સ્તોમેહિ સ્વર્ગમ લોકમ હેતિ એવું કહેવામાં આવે છે તતઃ પરસ્ય અયુજઃ સ્તોમસ્ય અભાવાત જ્યારે સ્તોમનો હોમ કરવામાં આવે જ્યારે પણ આ ગણિત શાસ્ત્રીઓ જ્યારે સ્તોમ એટલે એવું કહેવામાં આવે સ્તોત્ર સ્તુતિ ભગવાનની સોમરસની સોમ યાગની અંદર સોમરસની આહુતિ આપવામાં આવે ત્યારે એક સ્તોત્ર ગાવામાં આવે કે સ્તુતિ ગાવામાં આવે એ એક અને ત્રણ એમ બે સોમની જોડી હોમવામાં આવે જેમ નમસ્તે એનો આપણે હોમ કરીને કેમ વાજ અશ્ચમે બોલી સોમરસની આહુતિ આપવામાં આવે એમાં બે બેની જોડમાં આહુતિ આપવામાં આવે એમાં પેલી જે જોડ આહુતિ આપવામાં આવે પેલી જોડની આહુતિ એક અને ત્રણની જોડી એક અને ત્રીજું જે સ્તોમ જે સ્તુતિ છે એ બેયની એકસાથે હોમવામાં આવે એટલે એકા ચમે પછી તીસ્ર એક અને ત્રણ એ બેયનું ભેગું કરીને હોમ કરી નાખવામાં આવે સહા પછી તીસ્ર અને પંચ એમ છે ત્રીજી અને પાંચમાં એ બેયનું ભેગું કરીને પાછી આહુતિ આપવામાં આવે પછી પાંચમું અને સાતમું પછી સાતમું અને નવમું પછી નવમું અને એકાદશમું એ મેમ આહુતિ આપવામાં આવે એક ત્રણ ત્રણ પાંચ પાંચ સાત સાત નવ

આનો મતલબ એ થાય જોડી જોડીનો હોમ કરવાનો છે એક અને ત્રણ એટલે એમ બે વખત નથી એક અને ત્રણ પછી ત્રીજું સુપ્ત ત્રીજી સ્તુતિ અને પાંચમી સુધી એ બે નો હોમ પછી પાંચમી સુધી ને સાતમી સુધી એનો હોમ બે સાથે સાતમી સુધી નવમી સુધી નો હોમ પછી નવમી સ્તુતિ અગિયારમી સુધીનો હોમ પછી અગિયારમી સુધી ને તેરમી સુધી નો હોમ તેરમી સ્તુતિ અને પંદરમી સુધી નો હોમ પછી પંદરમી સુતી ને સત્તરમી સ્તુતિ નો હોમ

પણ ત્રયસ્ત્રિગુષષ્ટમે જજ્ને એને કલ્પનતામાં એક જ વખત આ એના હોમની પદ્ધતિ છે એના પછીનો જે મંત્ર છે એમાં યુગ્મ સંખ્યા છે ચતશ્રમે શૌ ચમે શૌ ચમે દ્વાદશ જમે દ્વાદશને ખોઠ હશ તમે ખોઠ હશ તમે વિગુશતિષ્ટમે આ જે મંત્રોની જે હોમની પદ્ધતિ છે એ યુગ્મ છે ને આની વિશેષતા એ છે મેં આમની વિશેષતામાં બાર યુગ્મનો હોમ છે બાર યુગમાં છે ચાર આઠ બાર સોળ વીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ ચાર પંચા વીસ છ ચોક ચોવીસ ચાર થી ગુણાકાર થી બધી સંખ્યાઓ છે અને આ જે સંખ્યાઓનો આનો જે હોમ છે એ ચોથું ને આઠ એવી રીતના છે ચાર ને આઠ સંખ્યાઓનો સ્તોમ નો હોમ આઠ અને બાર ની સંખ્યા નો હોમ બાર અને સોળ સંખ્યાનો સંખ્યા હોમ આ બધા સ્તોમ છે એના માટે એક કારિકા લખેલી છે અત ઉક્તા સંખ્યા સંખ્યે નિષ્ઠા એના માટે શતપદ બ્રાહ્મણ કહે પૂર્વમ પૂર્વમ ઉત્તરેણ ઉત્તરેણ સંયક્તિ યથા વૃક્ષમ રોહણમ ઉત્તરમ ઉત્તરામ શાખામ સમ્માલભયન રોહિત ત્રાક એવું કહેવામાં આવે છે કે પૂર્વની સંખ્યા છે એ પૂર્વની સંખ્યા ઉત્તરની સંખ્યા સાથે જોડવામાં પછી પૂર્વની સંખ્યા લેવામાં ન આવે આ ઉત્તરની સંખ્યા પૂર્વ બની જાય અને આગળની સંખ્યા ઉત્તરની સંખ્યા બની જાય કલાપીભાઈ બરાબર ને એ ઓમ મતલબ આ છે મૃદલાબેને બહુ સરસ પ્રશ્ન પૂછ્યો એકાચમે તિસ્ર ચમે તિસ્ર ચમે એ શા માટે છે તો આ આખો જે યાગ છે સ્ત્રોત યાગમાં વપરાય છે સ્ત્રોત યાગ થાય ત્યાંની પદ્ધતિ યજુર્વેદમાં આપવામાં આવી છે આ કેટલું વિદ્વાનો એટલા બધા ખાસ કરીને આપણા પુરાણો છે પુરાણોમાં સ્કંદ પુરાણમાં કેટલા કેટલા અધ્યાય છે ને એમાં કયા કયા ખંડ છે ને કેટલા અધ્યાયમાં કેનું કેનું મહાત્મ્ય છે એની અનુક્રમણિકા મત્સ્ય પુરાણમાં આવી પાછી બીજી બૃહદનારદી પુરાણમાં પણ એની અનુક્રમણિકા આપી કોઈ કઈ ઘૂસી ન જાય વર્સેટ ન કે ક્ષેપક ન ઘૂસી જાય એટલે આની અનુક્રમણિકા આ પુરાણમાં આનું અનુક્રમણિકા આ પુરાણમાં તમે છટકી જ ન શકો કેવી રીતે સોમ યાગ કેવી રીતે સ્તોમોનો સ્તોત્રનો હોમ કરવો સ્રાઉત યજમાં સોમ યજ કેવી રીતે થાય એમાં બે બે ની આહુતિ કેમ આવે ને એક એક ની આહુતિ કેમ આવે એનો ક્રમ બતાવ્યો છે હું તો આપને આ કહેવા નથી માંગતો હું તો આપને ભાગવતજીમાં લઈ જવા બાપુ પણ મને આજે પ્રશ્ન થયો તો મને એમ થાય કે તમે રોજ અહીં પઠન કરો છો તો કમસે કમ મારી વાણી વિશુદ્ધ કરવા માટે એનાથી વિશેષ કોઈ પ્રયોજન નહીં એટલે અહીંયા જે ઉપરથી વરસાદ થયો છે અને ઉપરથી જે વરસાદ થયો છે એ આંસુઓનો વરસાદ થયો છે પાછા રડવા માંડ્યા કે ઓહો હો મારા દીકરાના જેના જીવનમાં ક્રોધ આવે અને જેના જીવનમાં ક્રોધ આવે એના તમામ અંગો ફાટી જાય અને તમામ અંગો ફાટી જાય તમામ અંગો ફાટી જાય અહીંયાથી અહીંયા આ હા આ બધા અંગો ફાટી જાય ક્રોધ કરવાથી શરીર ઉપર બહુ મોટું નુકસાન થાય છે